જ્યાંથી આની ઉપર જઈ શકાય છે. આ કંઈક અલગ પ્રકારની. તો સ્વાગત છે મિત્રો ફરી પાછા એક ખાસ નવા વિડીયામાં. અત્યારે હાલમાં આપણે ઝડકલા ધામમાં છીએ અને આગલા વિડીયામાં તમે જોયું કે ભાઈ ભવ્ય પોથી યાત્રા મેં તમને બતાવી ઝડકલા ધામમાં રામધામ મંદિરની અંદર. તો અહીંયા બાજુમાં એક ખોડિયાર માતાનું સુંદર મજાનું મંદિર આવેલું છે અને એમ કહેવાય છે કે વડલાની અંદર એક અદ્ભુત અને અલૌકિક ચમત્કાર છે. તો ખાસ ખોડિયાર માતાના દર્શન કરીએ અને વડલો બતાવો એમાં શું ચમત્કાર છે. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ ખોડિયાર માતાના મંદિર તરફ અને અદ્ભુત આશ્રમ આવેલો છે અને અલૌકિક જગ્યા છે માતાજીની. તો આપણે જઈ રહ્યા છીએ ખોડિયાર માતાના દર્શન કરવા અને આપણે તે ચમત્કારી વડ પણ જોવાનો છે. રસ્તામાં અમને આ ખાસ એક આ પક્ષી મળી ગયું છે. મને તો નામ નથી આવડતું, તમને આવડતું હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો આ કયું પક્ષી છે. અહીંયા માતાજીના દર્શન કરવા આવ્યા હતા અને ત્યાં જ મળી ગયું છે આ પક્ષી. તો કમેન્ટમાં જણાવો આ પક્ષીનું નામ શું છે. જય ખોડિયાર માતા. મિત્રો તમે જોઈ શકો છો ચારે ફરતી વડ છે અને વડની વચ્ચે આવેલું છે ખોડિયાર માતાનું આ અલૌકિક મંદિર. ચારે ફરતી વડલો છે ભાઈ, બધી બાજુ વડની વચ્ચે આવેલું છે આ મંદિર ખોડિયાર માતાનું. અને આવેલું છે આ ઝડકલા ગામથી ત્રણ કિલોમીટર અંદર ખોડિયાર માતાનું મંદિર. રામધામ મંદિર જૂના ઝડકલામાં એક અદ્ભુત ગુફા આવેલી છે અને અંદરથી એક દરવાજો છે જ્યાંથી આની ઉપર જઈ શકાય છે. આ કંઈક અલગ પ્રકારની ભગવાન રામનું મંદિરની આ અલગ ગુફા છે રામધામ મંદિરની અંદર. તમે જોઈ શકો છો મિત્રો, એક આવું બધું છે આની અંદર. અંદર જોઈશું કઈ રીતનું છે બધું. તો આવું બધું છે આની અંદર. આની અંદર પણ જઈ શકાય છે. જો અદ્ભુત યજ્ઞકુંડ પણ છે અને એક પ્રકારનો જો એક હોલ છે.
તો આ હતું ઝડકલા ગામમાં રામધામ મંદિરમાં અદભુત ગુફા. તો આ હતું પ્રસિદ્ધ ખોડિયાર માતાનું મંદિર. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? લાઈક, કમેન્ટ, શેર કરો. મળીએ પાછા નવા વિડીયોમાં. જય ખોડિયાર માતા, Jay shree Ram.